જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમને બગાસા આવે છે તમારી આંખોમાં આંસુ આવે છે તમારું શરીર ધ્રુજવા લાગે છે એટલે કે તમને કંપારી છૂટે છે અને આ સ્થિતિમાં તમને પણ ખૂબ સારું લાગે છે જ્યારે તમારી સાથે આ વસ્તુઓ થવા લાગે છે ત્યારે તમને વધુ પૂજા કરવાનું મન થાય છે દેવતાઓના પ્રત્યે તમારા મનમાં વધુ ભક્તિ પ્રેમ ભાવ ઉદભવે છે તો પછી બગાસા અને આંખો માંથી કોઈ નકારાત્મક શક્તિનો પ્રભાવ છે જેના કારણે તમારી આંખોમાં આંસુ આવે છે અથવા તમને બગાસા આવે છે ઘણા લોકો એવું વિચારીને પૂજા અધૂરી છોડી દે છે અથવા મંત્ર જાપ છોડી દે છે જ્યારે બગાસુ આવે છે ત્યારે કોઈ નકારાત્મક શક્તિ હોય છે અને તે તેના પર હોય છે છે ત્યારે તેની અસરને કારણે આવવા લાગે જેના કારણે તે પૂજાનું ફળ તેમને મળી રહ્યું હતું તે પણ તેમણે પ્રાપ્ત નથી થતું તો આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે તમને જે બગાસા આવે છે આંખમાંથી આંસુ આવે છે તેનું કારણ શું છે તમારે ઓડિયો પૂરો સાંભળવો પડ્યો જેથી તમે એક કુંડી વાત સમજી શકો સૌથી પહેલા તમે ધ્યાનથી સાંભળો કે બગાસું આપવું આંખમાંથી આંસુ આવવું કોઈ પણ રીતે નકારાત્મક અસર નથી કોઈ ભૂતપ્રેત નથી અવરોધ નથી તમારા શરીરમાં કોઈ ભૂત નથી જેના કારણે તમે બગાસું ખાઓ છો બગાસું આવવાનું મુખ્ય પહેલું કારણ એ છે કે જો તમે દેવતા પ્રત્યે સંપૂર્ણ સમર્પણ ધરાવો છો પછી ભલે તમે તમારા મનપસંદ દેવતા સાથે વાત કરતા હોવ કે પછી તેમની મૂર્તિ કે તેમની કોઈ તસવીર તમારી હોય તમે કોઈ દેવતાની સામે છો અને તમે દેવતા સાથે સંબંધ બાંધો છો તમે દેવતા સાથે પિતાનો સંબંધ બનાવો છો માતાનો સંબંધ દેવતા સાથે કરો છો દેવતા સાથે સંબંધ બાંધો છો તો દેવતા સાથે સંબંધ બાંધવાનું ચિત્ર તમારા મનમાં જાય છે જ્યારે તમે તેમની તનમનથી સેવા કરો છો તમારી આંખમાં આંસુ આવી જાય છે એવું થાય છે કે તમે તમારા મનની બધી જ વાત અમને કહો જે કંઈ પણ હોય છે તે બધા વિવાદોમાં કહે છે અને એવું પણ ઘણા લોકો સાથે થાય છે કે જ્યારે તેઓ આ સ્થિતિમાં પહોંચે છે ત્યારે તેઓ આનંદ અનુભવે છે તેમની આંખમાં આંસુ આવે છે પછી જ્યારે તેઓ પોતાનું દર્દ દેવતા સમક્ષ મૂકે છે જો તેઓ તેમની સમસ્યા બંધ કરે છે તો તેમને તેમના મનમાં જે છે તેનો ઉકેલ મળે છે પછી તમારી લાગણી છે તમારી પાસે શ્રદ્ધા છે તે શ્રદ્ધા સાથે તમારા મનમાં એ દેવતા પ્રત્યે એટલી લાગણી ઉત્પન્ન થાય છે કે તમારી આંખમાં આંસુ આવે છે તમને રડવાનું મન થાય છે અને બગાસુ આવે છે તેના ઘણા કારણો છે પણ તે સકારાત્મક છે પણ કોઈ નકારાત્મક કારણો નથી જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો તમે તમારા આજ્ઞા ચક્ર પર કે અન્ય કોઈ પર ધ્યાન કેન્દ્રિત કરો છો જો તમે એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો તો એવા ઘણા વિચારો છે જે તમારી આસપાસ તે વસ્તુ પર અથવા તમારા ચક્ર પર આજ્ઞા ચક્ર પર ફરતા રહે છે અને તમને વિવિધ વસ્તુઓ દેખાય છે જે તમારા વિચારો સંબંધીઓ પડોશીઓ તમે જે વસ્તુઓ બનવા જઈ રહી છે તેના વિશે ઘણું રિચાર્જ જુઓ અને સાંભળો છો અને જ્યારે તમે ધીરે ધીરે ધ્યાન કરવાનું શરૂ કરો છો ત્યારે એક એવી સ્થિતિ આવે છે જ્યારે તમે તે સમયે તમારા આજ્ઞા ચક્ર પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો છો જો તમે ધ્યાન કેન્દ્રિત કરવા સક્ષમ હોવ તો તમારું ધ્યાન તમારા આજ્ઞા ચક્ર પર કેન્દ્રિત થાય છે તે સમયે તમને માથું ભારે થવું અથવા બગાસું આવી શકે છે બીજું કારણ છે હું તમને કહું છું કે તમારા ઇષ્ટદેવ સાથે ઊંડો સંબંધ બનાવો છો તો તમારી આંખોમાં આંસુ આવી જાય છે જો તમે કોઈ ચોકી પર ગયા છો કે જેના પર લોકોને દેવતાઓની સવારી આવે છે જેમ કે માં કાલીની સવારીમાં અંબેની સવારી અથવા અન્ય કોઈ દેવતાની સવારી તો હવે તમારે જોવું પડશે કે સવારી આવતા પહેલા તેમને મોટા બગાસું આવે છે આંખમાં આંસુ આવે છે તો પછી આવું કેમ થાય છે કારણ કે આપણું મૂલાધાર ચક્ર છે જે પણ શક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે કોઈપણ પણ શક્તિ ચકારાત્મક ઉર્જા કરે છે તમારા મૂળધાર ચક્ર પર સકારાત્મક તરંગો આવે છે જ્યારે દેવતાના તરંગો તમારા મૂલાધાર ચક્રને કોઈ પણ રીતે સ્પર્શ કરે છે ત્યારે તે મુર્ધાર ચક્ર જાગૃત થઈ જાય છે અને ફરવા લાગે છે જેના કારણે શું થાય છે કે જ્યારે દેવતાના તરંગો તમારા મૂર્ધાર ચક્ર ને કોઈ પણ રીતે સ્પર્શે થાય છે જ્યારે ભજન ચાલતા હોય ત્યારે પણ બગાસા આવે છે મંત્ર જાપ કરતી વખતે પણ બગાસા આવે છે જે સ્થાન પર તમે મંત્ર જાપ કર્યા હશે તે સ્થાન પર સકારાત્મક ઉર્જા ફરે છે અને જ્યારે તમે તે સ્થાને પાછા જાઓ છો જ્યારે તમને તેના કારણે તમને બગાસા આવતા રહે છે આવું કેમ થાય છે કારણ કે જે દેવતાની શક્તિ છે તે તમારા મોલાધાર ચક્રને આકર્ષે છે આવી સ્થિતિમાં જો તમારો મુલાકાત ચક્ર જાગૃત થઈ જાય તો તમને માથું ભારે થવું આંખમાંથી આંસુ આવું અને બગાસા પણ આવવા લાગે છે અને આવનારા સમયની ઘટનાઓ વિશે તમને પહેલાથી જ માહિતી મળી જાય છે તમારે આગના ચક્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે જ્યારે દેવતાની સવારી આવવાની હોય છે કોઈ પણ શક્તિ આવવાની હોય છે તે મુલાતાર ચક્ર પર સ્થિર સ્થિર થાય છે જેના કારણે જે ભગત છે તે વ્યક્તિને બગાસા આવે છે આ તો વાત હતી કે બગાસા કેમ આવે છે બાકી તો એવા ઘણા બધા કારણો છે જે અમારા સાધના માર્ગમાં અનુભવના આધારે કે પછી ભક્તિના આધારે કહી શકાય છે પરંતુ મુખ્ય વાત એ છે કે જો કોઈ સાધક કે ભક્ત હોય જો કોઈ વ્યક્તિ મંત્રનો જાપ કરી રહ્યો હોય તો અનુભૂતિનું કારણ બગાસા આવવા એ સકારાત્મક છે અને નકારાત્મક નથી જો મૂલાધર ચક્ર જાગે તો તમે બગાસું પાડવાનું શરૂ કરો છો મૂલાધર ચક્ર એવા લોકોમાં જાગૃત થાય છે જેઓ પોતાની જાતને નિયંત્રિત મંત્ર જાપ કરે છે અથવા નિરંતર પૂજાપાઠ કરે છે જો તમે તેને જાગૃત કરવા માટે સતત ધ્યાન કરો છો તો ચોક્કસપણે તમારું ચક્ર જાગૃત થશે મિત્રો હું આશા રાખું છું કે પૂજા પાઠ કરતા સમયે તમને બગાસું કેમ આવે છે તે તમને સમજાયું હશે જો તમે ડિવાઇન સ્ટેલ ગુજરાતી પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને ને કરી લાઇક અને બેલ આઈકન પણ પ્રેસ કરજો જેથી કરીને અમે જે પણ ભક્તિ ઉપાસના અને સાધના સંબંધિત માહિતી પોસ્ટ કરીએ તેની પ્રથમ સૂચના તમને મળી રહે અને આ માહિતી બહેનો અને ભાઈઓ સુધી પહોંચે અને લોકો તેનો લાભ લે હું બાબા ભોલેનાથને વિનંતી કરું છું કે તેમની કૃપા અને આશીર્વાદ તમારા પર રહે તમે હંમેશા ખુશ રહો તમારા ઘર અને પરિવારમાં આશીર્વાદ બન્યા રહે બાબા હંમેશા તેમની દયાળુ આંખોથી તમારી થેલી ભરે છે તેને હંમેશા તમારા પર રાખો ચાલો આવતા વિડીયો મળીએ ત્યાં સુધી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ શિવાય